હેલો ફ્રેન્ડ, સ્વાગત છે મારી ચેનલમાં. હું છું ગીતા પટેલ. અમે આજે ગયા હતા ત્રિમંદિરે. તો ત્યાંનું મંદિર કેવું છે અને કયા ભગવાન છે, તો તમને આજે મંદિરના દર્શન કરાવીએ અમે. જો, હું અને મારા હસબન્ડ અને પ્રદીપ મારો ભાણેજ, એમનો પરિવાર બધા ગયા હતા અમે સાથે. જો, આરતી ઉતરી રહી છે દાદા ભગવાનની. આ છે બુદ્ધ ભગવાન. અને ત્યાં જે લોકો જાય છે તેમને બધાને આરતીનો લાભ મળે છે. તો આજુ અમે બંને આરતી ઉતારી રહ્યા છે ભગવાનની અને ખૂબ જ અમને મજા આવી ત્યાં મંદિરે દર્શન કરી અને મનને ખૂબ જ શાંતિ મળી. આ હવે બહારનું દ્રશ્ય છે. ખૂબ જ મોટું મંદિર છે. તમે પણ ક્યારેક જ આવો ત્યારે આ મંદિરના જરૂરથી દર્શન કરજો તમે. અને આ બગીચો છે, એવો નાનો એક સરખો બગીચો. અને આ જો અમારો પરિવાર બધો. ચાલો, હવે થોડાક આપણે બાળકો સાથે આપણે પણ બાળકો બની જઈએ. અને હું અને મારા હસબન્ડ અને ભાણેજને ભાણેજાઓ સબ હિંચકામાં બેઠા હતા. ખૂબ જ મજા આવી અમને. જો, છે ને બાકી કે એને બચપનની યાદ આવી જાય આપણે આ દ્રશ્ય જોઈને. અમને ખૂબ જ મજા આવી હતી.
ऊपर से कड़ा निकल जाएगा तो गिर जाएगा।
અને પછી રમીને પછી થોડીક વાર બેઠા અને પછી હવે જુઓ નાસ્તો કરી રહ્યા છીએ.
आज गाइस हम क्या लाए हैं, गेस करो।
તો નાસ્તામાં શું લઈ આવ્યા છે તો તમે જુઓ.
क्या जी? तो गाइस आज हम नाश्ता करने के लिए क्या लाए, गेस कीजिए क्या निकलता है, देखते हैं।
જુઓ, નાસ્તામાં છે લકડિયા ગાંઠિયા અને બિસ્કીટ.
वाओ, ओह ये तो बहुत सारे हैं।
બિસ્કીટ તો લઈ ગયા હતા અમે ઘણા બધા.
इससे भी बढ़िया है ये तो।
અને આ જુઓ સ્પ્રાઇટ ઠંડુ. ખૂબ જ મજા આવી અમને બધાને સાથે મળીને નાસ્તો કર્યો અને એન્જોય કરી.
और भी है और
ખૂબ જ મજા. આ તીખો જેવડો છે.
तो चलिए आ जाओ।
સવારે ચંદાને આવનારા તો પ્રોગ્રામ કરી ક્યાં કરવાનું, બીજું અંજારમાં કઈ છે નહીં. એ તો જોઈએ એમ.
જેસલ તોરલ.
અને પછી નાસ્તો કરી અને અમે થોડીક વાર આંધળો પાટો રમ્યા હતા અને ત્યાં પણ અમને ખૂબ જ મજા આવી ગઈ. ખૂબ જ બચપનની યાદ તો એટલી બધી આવી કે બચપનમાં આપણે આવી રીતે રમતા હતા. અને હવેના બાળકો તો શું છે કે મોબાઈલ આવી ગયા છે તો કોઈ આવી રમતને કોઈ જાણતું જ નથી. પણ આ તો કહે ને કે આપણે ચાલો બચપનની યાદ કરાવીએ તો બાળકોને પણ મજા આવે અને આપણે પણ થોડીક વાર એન્જોય થઈ જાય. અને ખૂબ જ રમ્યા હતા. જો મારા હસબન્ડ અને મારી રતનબેન નણંદ એ પણ રમે છે, એમને પણ ખૂબ જ મજા આવી ગઈ અને કે આવી રીતના રમત રમો તો અમને પણ મજા આવે. હજુ હવે પ્રદીપનો વારો આવ્યો. હવે રતનબેનનો વારો આવ્યો છે. હવે જોઈએ કોણ આઉટ થાય છે રતનબેન પાસે. જો એને પણ મજા આવી હતી એકદમ. જાણે મચ્છર ઉડાડે છે. હા, પ્રદીપ જ આવી ગયો. ખૂબ જ મજા.